પ્રેમી યુગલ વચ્ચે થયેલા સામાન્ય ઝઘડા બાદ ઊભી થયેલી એક શંકાના કારણે સમગ્ર હત્યાકાંડ સર્જાયો હોવાનું સામે આવ્યું છે પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે સમય હતો શનિવાર સાંજનું સ્થળ હતું અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન અહીં રૂટીન કામગીરી ચાલી રહી હતી ત્યારે જ રોહન નામનો એક યુવક આવે છે અને સામેથી જાહેરાત કરતા કહે છે કે તેને સારંગપુરના યોગેશ્વર નગરમાં આવેલા મકાનમાં ડબલ મર્ડર કર્યા છે રોહનની આ વાત સાંભળતા જ પોલીસકર્મીઓ ચોંકી ઉઠ્યા હતા અને તરત જ રોહનને સાથે લઈ અંકલેશ્વર જે આરડીસી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા ત્યાંથી જે સારંગપુરના યોગેશ્વર નગરમાં બનાવ બન્યો હતો ત્યાં પહોંચ્યા હતા જ્યાં બંધ રૂમનું તાળું ખોલીને જોયું તો રૂમમાં હિતેશ નામના યુવક અને અનિલ નામની યુવતીની લોહીથી લથપથ લાશો મળી આવી હતી રોહને પોલીસ સમક્ષ હાજર થયા બાદ સમગ્ર હત્યાકાંડની શબ્દશઃ માહિતી આપી હતી રોહને શનિવારે રાત્રે બનેલી ઘટના અંગે જણાવ્યું હતું કે હું અને અનિતા છેલ્લા બે અઢી મહિનાથી નગરમાં રૂમ ભાડે રાખીને રિલેશનશીપમાં રહેતા હતા શુક્રવારે સાંજે મારી અને અનિતા જે બોલાચાલી થતા અનિતાએ મને કહેલું કે જા તું જતો રહે અહીં તારું કશું કામ નથી જેથી હું મારા ઘરે રાણીપુર જતો રહ્યો હતો રોહને વધુમાં જણાવ્યું હતું કે રાણીપુર પહોંચ્યા બાદ ગામમાં રહેતો હિતેશ વસાવા જોવા મળ્યો ન હતો ભૂતકાળમાં અનિતા અને હિતેશ વચ્ચે પ્રેમ સંબંધ હતો જેથી મને લાગેલ કે હિતેશ અને અનિતા સાથે જ હશે તેવું વિચારી હું ઘરેથી છરો લઈને શનિવારે રાત્રે ત્રણ વાગ્યાના આસપાસ સારંગપુર ખાતે રૂમ પર પહોંચ્યો અને અનિતાને બૂમો મારી દરવાજો ખોલવા જણાવ્યું હતું પરંતુ તેણે દરવાજો ખોલ્યો ન હતો જેથી હું દરવાજાની બાજુમાં છાનોમાનો બેસી ગયો હતો સવારે પાંચ વાગે દરવાજો ખોલતા હું તરત રૂમમાં ગયો ત્યારે હિતેશ ખાલી રૂમાલ બાંધીને ઊભો હતો મેં તેને પૂછેલું કે તું અહીંયા શું કરે છે તેવું કહેતા મારી અને હિતેશ વચ્ચે ઝપાઝપી થયેલી તે વખતે મેં મારી પાસેનો છરો કાઢીને હિતેશને ઘા માર્યા હતા આ સમયે અનિતા પણ વચ્ચે આવતા મેં તેને પણ છરાના ઘા મારી બંનેને પતાવી દીધા હતા ત્યારબાદ હું રૂમને તાળું મારીને ચાવી સાથે લઈને મારા ઘરે રાણીપુર જતો રહ્યો હતો અનિતાના લગ્ન રાજપીપળા ખાતે થયા હતા પરંતુ ત્રણ વર્ષ પહેલા તેના પતિ સાથે છૂટાછેડા થઈ ગયા હતા ત્યારબાદ અનિતા અને રાણીપુરના રોહન વસાવા વચ્ચે પ્રેમ સંબંધ હતો અનિતા અને રોહન છેલ્લા અઢી મહિનાથી અંકલેશ્વરના સારંગપુરના યોગેશ્વરનગર ખાતે મકાન ભાડે રાખીને બંને રિલેશનશીપમાં રહેતા હતા હિતેશની હત્યા અંગે તેના ભાઈ રાકેશ વસાવાએ કહ્યું હતું કે અમને અંકલેશ્વર ઝાડસી પોલીસ સ્ટેશનથી ફોન આવતા અમે અહીં આવ્યા હતા જે અમને મારા ભાઈની હત્યા થયાની જાણ થઈ હતી પોલીસના કહેવા મુજબ એક વ્યક્તિએ બંનેની હત્યા કરી છે પરંતુ એક વ્યક્તિ બે લોકોની હત્યા કેવી રીતે કરી શકે અમને શંકા છે કે આમાં તેની સાથે કોઈ અન્ય પણ સંડોવાયેલું હોઈ શકે ક્રાઇમ રિપોર્ટર કેતન મહેતા ભરૂચ ઝગડા તાલુકાના રાણીપુરા ગામના રોહન પ્રહલાદભાઈ વસાવા કે જે છેલ્લા ત્રણેક મહિનાથી

પોતાના લિબિંગમાં રહેતી અનિતાબેનને મળવા ગેર હોઈ શકે આથી એ પોતાના રાત્રે ત્રણ વાગે સારંગપુર ખાતે રૂમ પર આવેલ અને દરવાજો ખખડાવેલ દરવાજો ન ખોલતા સંતયને બહાર બેસી રહેલ અને ત્યારબાદ સવારના પાંચ વાગ્યામાં દરવાજો ખોલતા અંદર હિતેશ જોવા મળતા એને ગુસ્સામાં આવી હિતેશ પર અને ત્યારબાદ અનિતા પર શરીર પર છરીના આડેધડ ઘા મારેલ અને બંનેનું મોત મિજાવેલ ત્યારબાદ પોતે રૂમને લોક મારી પોતાના ગામ જતો રહેલ અને ત્યારબાદ પોતાને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સાડા ચાર વાગે સાંજે સામેથી આવી અને પોતે આવા બે લોકોના મૃત્યુ નિપજાવેલ છે તેવી કબૂલાત આપી જેના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ અને સ્થળ પર લઈ જતા પોલીસને અનિતાબેન અને હિતેશભાઈ મરણ હાલતમાં મળી આવેલ જેના આધારે હાલમાં સુનિલભાઈ રાજનભાઈ વસાવારાઓની ફરિયાદ દાખલ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવેલ છે આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે